ગુજરાતની તમામ સરકારી કચેરીઓમાં વર્ષોથી સફાઈ કામ કરતા સફાઈ કામદારો મોટાભાગે આઉટસોર્સ એજન્સી દ્વારા ભરતી કરાય છે અને એ તમામને પગાર પણ તે તે એજન્સી દ્વારા જ આપવામાં આવે છે. ત્યારે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો અને જિલ્લા પોલીસ વડાની કચેરીમાં સફાઈ કામ કરતા કામદારોને પગારમાં અન્યાયના આક્ષેપ સાથે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અરવલ્લી જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લાના કુલ 11 પોલીસ સ્ટેશન અને જિલ્લા પોલીસ વડાની કચેરીમાં સફાઈ કામ કરતા કામદારો હાલ આઉટસોર્સ એજન્સીના અંડરમાં ફરજ બજાવે છે. તેઓને દર મહિને વેતન પણ જે તે એજન્સી જ આપતી હોય છે. ત્યારે આ તમામ સફાઈ કામદારોને એજન્સીઓ દ્વારા પૂરો પગાર અપાતો નથી. જે બાબતે ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગત દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતે આક્ષેપ કર્યો છે કે તમામ પોલીસ સ્ટેશનમાં કામ કરતા સફાઈ કામદારોને અગાઉ 9,000 સુધી પગાર અપાતો હતો, પરંતુ જે તે એજન્સીઓ દ્વારા કામદારોનું વેતન કામના વિસ્તાર પર ચોરસ મીટર પ્રમાણે ગણતરી કરતા જેમ જેમ વર્ષો થાય એમ પગારનું સ્તર વધવાના બદલે ઘટતું ગયું છે. તો હાલ માત્ર 5થી 6 હજાર જેટલો જ પગાર મળે છે. આવા આક્ષેપ સાથે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અરવલ્લી જિલ્લા એસપી શેફાલી બારવાલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો તેઓના જણાવ્યા મુજબ જિલ્લા એસપીએ પણ આ બાબતે ગૃહ વિભાગમાં જાણ કરીને ઘટતું કરવા ખાતરી હૈયાધારણ આપી હોવાનું વાલ્મીકી સંગઠનના અગ્રણી દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.